આજથી રાજ્યમાં સસ્તા અનાજની 17,000 જેટલી દુકાનો અચોક્કસ મુદત સુધી બંધ રહેશે. 1.5 વર્ષ પહેલા સરકાર સાથે પડતર માંગોને લઈ અને ચર્ચા કરવામાં આવી હતી. 1.5 વર્ષ બાદ પણ તેનો અમલ ન થતા હવે આખરે સસ્તા અનાજના દુકાનધારકો અને સંગઠન સાથે મળીને વિતરણ પ્રથાથી અળગા રહીને સરકાર સામે આંદોલનનો માર્ગ અપનાવશે. સરકારના પરિપત્ર અનુસાર હવે રાશન વેપારીઓએ માલ ખરીદતી વખતે કમિટીના 9 સભ્યોની હાજરીમાં જ માલ ડિલિવરી લેવી પડશે અને તમામ સભ્યોના બાયોમેટ્રિક રજૂ કરવા ફરજિયાત કરાયા છે, જેને લઈ સસ્તા અનાજના દુકાનદારો અને સંગઠન સાથે મળીને હડતાળ પર ઉતરશે. તો મુખ્ય 20 જેટલી પડતર માંગો છે. છેલ્લા 1.5 વર્ષ પહેલા સરકારે બાહેધરી આપી હતી, પરંતુ 1.5 વર્ષની અંદર તેમની માંગણી સંતોષવામાં નથી આવી અને એના જ કારણે હવે આ દુકાનદારો અત્યારથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. આજથી રાજ્યના 75 લાખ લાભાર્થીઓ અનાજ વગરના રહેશે. જે માંગ છે એ આપને બતાવી રહ્યા છીએ. ઓક્ટોબર 2025ના લેણા રૂપિયા તાત્કાલિક ચૂકવવા ચૂકવણીની માંગ દુકાનધારકોની છે. આ સાથે હોનોરેરિયમની પણ માંગ છે, એટલે કે રૂપિયા 5,000 માસિક નિયમિત આધારે આપવા જોઈએ. 80% બાયોમેટ્રિક, 50% ઓટીપી, હાલમાં 80% બાયોમેટ્રિક ફરજિયાત છે, તેને લઈને પણ તેમની માંગ છે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા ઋષિ દવે અને પ્રશાંત આપણી સાથે લાઈવ જોડાયા છે. સૌથી પહેલા ઋષિ, આપની પાસે આવીએ. રાજકોટમાં લાભાર્થીઓ હવે અનાજ વગરના રહેશે, કારણ કે જે દુકાનધારકો છે એ અચોક્કસ મુદતની હડતાળ પર ગયા છે. કઈ કઈ તેમની માંગો છે, શું કહી રહ્યા છે તેઓ?
રાજકોટના 700થી વધુ અનાજના વેપારીઓ અત્યારે હડતાલ ઉપર છે. સસ્તા અનાજની દુકાનના હું તમને સૌપ્રથમ દ્રશ્ય બતાવવા માંગીશ. રાજકોટની 700થી વધુ દુકાનોમાં અલીગઢી તાળા લાગી ગયા છે અને ગરીબો અનાજથી વંચિત રહેવાના છે. સરકાર ગરીબો માટે અનાજ તો પહોંચાડે છે, પરંતુ વેપારીઓ કહી રહ્યા છે તેમને કમિશન ઓછું મળી રહ્યું છે, બાયોમેટ્રિક જે સિસ્ટમ છે તે કામ કરી નથી રહી, એટલે કે સર્વરમાં પણ તકલીફો છે. 20થી વધુ તેની માંગણીઓ છે, તેને લઈને વેપારીઓ હડતાલ કરી રહ્યા છે. આપણી સાથે રાજકોટના વેપારીઓ જોડાયા છે. કઈ કઈ માંગણીઓ છે અને શું રજૂઆત છે?
મારે એક સર્વરની માંગણી છે કમિશનની, અને કમિશન ટાઈમ ટુ ટાઈમ જમા નથી થતું. અમુક ટાઈમે 3-3 મહિનાથી જમા નથી થતું. અને એક દુકાનદારનું ફિંગરપ્રિન્ટ હોય ને તો જ દુકાન ચાલુ થાય, એટલે ગ્રાહક અરે માથાકૂટ થાય એવી થાય છે. સર્વર ડાઉન હોય તો કલાક કલાકે અંગૂઠો એક આવે, એવી જગ્યાએ બબે અંગૂઠા લેવા પડે છે. આવી બધી પ્રોબ્લેમ ચાલુ.
જે રજૂઆત છે ગ્રાહકોની કે ઓછું અનાજ આપે છે, ખરેખર હકીકત શું છે અને તમારી મુખ્ય માંગો શું છે?
ગ્રાહકને અનાજ ઓછું આપવામાં જિલ્લા પુરવઠા અધિકારીને ગોડાઉન જઈને 50 કિલોની બેગ તૈયાર કરીને દુકાને મોકલવી જોઈએ, એ આવતી નથી. એમાં બાચકામાં 3-4 કિલો 3-4 કિલો ઓછું આવતું હોય છે. હવે 20 બાચકા હોય તો 80 કિલો અનાજ ઓછું આવે, એ જથ્થો અમારે ક્યાંથી પૂરો કરવો?
અત્યારે વેપારીઓ કટકી કરી રહ્યા છે તેવી પણ એક આક્ષેપ વેપારીઓ પર થતો હતો. અનાજ ઓછું શા માટે?
અનાજ અમારે વેપારીને અનાજ ઓછું દેવામાં જ આવતું નથી. તમારો અંગૂઠો આવી ગયો, તમારા મોબાઈલમાં મેસેજ આવે કે ભાઈને 4 કિલો ઘઉં, 8 કિલો ચોખા, 1 કિલો તેલ, એમાં અમારે ઓછું દેવાનું આવતું જ નથી.
બાયોમેટ્રિક પદ્ધતિની વાત છે, બાયોમેટ્રિકમાં શું શું તકલીફ પડે છે?
એમાં સર્વર આપણે ચાલુ કરીને લેપટોપ એટલે સર્વર ડાઉન જ હોય છે. અમુક ટાઈમે અડધી કલાક પછી અંગૂઠો આવે અને એમાં બે બે અંગૂઠા લેવા પડે છે. એટલે સર્વર ડાઉન જ, ગમે ત્યારે ચાલુ કરી તો ડાઉન જ રહે છે.
અવજીભાઈ, 700થી વધુ રાજકોટના દુકાનદારો અને રાજ્યના 17,000થી વધુ, મુખ્ય 20 માંગણીઓમાં મુખ્ય મુદ્દા શું છે?
મુખ્ય મુદ્દામાં પહેલો મુદ્દો મુખ્ય મુખ્ય હોય તો અમને પૂરું વળતર મળવામાં આવે. આ રાજ્યની અંદર, આ દેશની અંદર, સરકારની અંદર કામ કરતા કર્મચારીથી અન્ય લોકો જેને કામ પ્રમાણે વેતન મળતું હોય, જો કામ પ્રમાણે વેતન મળતું હોય તો અમને પણ વેતન મળવું જોઈએ, એવી અમારી માંગણી છે. બીજી બાબત એવી છે, સર્વરનો પ્રશ્ન છે. સર્વરનો જ્યાંથી આપ્યું, સરકાર કીધું પૂરેપૂરું સર્વર, પણ ગમે ત્યારે 200 જણાની લાઈન હોય, સીધી સર્વર બંધ થઈ જાય, તો સર્વરની પણ અનેકવાર રજૂઆત કરેલી છે. બીજી બાબત એક સમિતિની બાબત છે કે 11 જણાની સમિતિ કરવામાં આવી. સમિતિ જે છે એ સમિતિ 11 જણામાં હાજર કરવાના, પછી જ માલ ઉતારવાનો. બીજી એક બાબત છે કે 97% વિતરણ થાય તો જ તમને 20 થી 20,000 મળે. તો અમારી માંગણી છે 20ના 30,000 કરવામાં આવે, 1.5 રૂપિયાના 3 રૂપિયા કરવામાં આવે. જે અમારી માંગણી છે યોગ્ય માંગણી છે અને વ્યાજબી માંગણી છે. આમાં એક પણ માંગણી અમારી એવી નથી કે અમારી ગેરવ્યાજબી હોય તો સરકાર કહે કે આમાં બે મુદ્દા તમારા ખોટા છે, એ પણ અમને જણાવે.
લવજીભાઈ, લોકોનો શું વાંક? જેને અનાજ જોઈ છે, ગરીબો માટેનું આ અનાજ છે, એનો શું વાંક છે? તમે તો હડતાલ પાડી દીધી.
આમાં જનતાનો કોઈ વાંક નથી, અમને એની પણ પીડા પણ છે. છેવાડાનો ગરીબ માણસ છે, કોઈ માલ વગર રહી જાય.
પીડા છે તો વિતરણ શા માટે અટકાવી દીધું છે? પીડા જો હોય તો વિતરણ બંધ કેમ?
એ બાબતમાં તમને ચોક્કસ કહેવા માંગુ છું કે અમે આમ માનીએ તો એક વર્ષથી આ તમામ માંગણીની અમે રજૂઆત કરી, રજૂઆતને પગલે અમને કોઈ પણ નિરાકરણ નથી હોય, જેને હિસાબે અમે ના છૂટકે અમારે આંદોલન કરવું પડ્યું છે.
લોકોને અનાજ ઓછું મળે છે એવા અનેક વખત વાતો પણ સામે આવી છે ને વેપારીઓ પર આક્ષેપ પણ છે. તમારું શું માનવું છે એક વેપારી તરીકે?
અમારે ગ્રાહકોને ઓછું અનાજ આપવાનો કોઈ પ્રશ્ન જ નથી થતો. અને અમારે ગ્રાહકને જેવો અમે ફિગર લઈએ એવો તરત જ એમના મોબાઈલમાં મેસેજ આવી જાય, તમને આટલો માલ આપે છે, એ તરત એમાં આવી જાય. અમારે ઓછું આપવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. અમારો પ્રશ્ન એવો છે કે તમે ગોડાઉને જઈને ગોડાઉને તપાસ કરો, ગોડાઉનેથી અમને તોલીને માલ આપો, અને વ્યવસ્થિત માલ આપો. અમારે કોઈને ઓછું આપવું નથી. અમે સરકારના ધારા ધોરણ મુજબ જ અમે વિતરણ કરવા માટે બેઠા છે.
આજે બપોરે સચિવ સાથે બેઠક છે, શું નિર્ણયની તમને આશા છે?
એવા સમાચાર મળ્યા છે કે આજે બપોરે સચિવ સાથે મિલે. હું એવું માનું, સરકારને એવું કહેવા માંગુ છું કે આ બાબતનું યોગ્ય નિરાકરણ કરે અને જે કાંઈ પ્રશ્ન છે અમારા સાચા પ્રશ્ન છે, એક પણ પ્રશ્ન ખોટો હોય તો લેખિતમાં આપે કે આ પ્રશ્ન તમારા ખોટા છે. તો અને આવું ને સરકારને વિનંતી છે કે આ પ્રશ્નો જલ્દી જલ્દી એનું નિરાકરણ આવે અને જે છેવાડાના લોકો દુઃખી થાય, હેરાન ન થાય.
હાલ અત્યારે વેપારીઓ પણ ઈચ્છી રહ્યા છે કે લોકો દુખી ન થાય એવું અમે પણ ઈચ્છી રહ્યા છીએ. અનેક વખત સરકારને રજૂઆત તો કરી, પરંતુ એ રજૂઆતનું કોઈ નિરાકરણ ન આવતા અંતે સસ્તા અનાજના તમામ વેપારીઓ આજથી હડતાલ પર ઉતર્યા છે. અચોક્કસ મુદતની હડતાલ છે. આજે બપોરે 1 વાગે ગાંધીનગરમાં પુરવઠા સચિવ સાથે અગ્રણીઓની બેઠક પણ છે. જોઈએ બેઠકમાં શું નિર્ણય આવે.